નમસ્કાર રશ્મિ મિત્રો આપ ઘરે આ એક્સપ્રેસ ન્યૂઝ સુ જોઈન પટેલ હવે છો એમ સમાચાર વડોદરા જિલ્લાના તીર્થ ક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં ત્રીજીવાર બે કાંઠે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પંચાવન લાખ ક્યુસેક પાણી નર્મદામાં નદીમાં છોડાયું ઉપરવાસમાં ભારે વરસાદ થતા મધ્યપ્રદેશના ઇન્દિરાસાગર ડેમમાં પાણીની આવક વધતા સરદાર સરોવર બંધમાં પાણી છોડાયા ઇન્દિરાસાગર ડેમમાં પાણી સરદાર સરોવર ડેમમાં ઠલવાતા પંદર ગેટ અને પાવર હાઉસમાંથી ત્રણ પોઈન્ટ પંચાવન લાખ પાણી નર્મદા નદીમાં છોડાયું નર્મદા નદીમાં છોડાયેલા પાણીના પરિણામે વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં ત્રીજીવાર બે કાંઠે વહેતી થઈ પ્રસિદ્ધ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી એંસી પગથિયા પાણીમાં ગરકાવ વધુ પાણી છોડવાની સંભાવનાને લઈને ડભોઈ તાલુકાના ચાંદોદ નંદેરિયા ભીમપુરા કરનાળી સહિતના કાંઠા કિનારા ગામોને સુરક્ષાને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા એલર્ટ કરાયા નર્મદા નદીના પ્રવાહ ધીમી ગતિ થઈ રહ્યો છે વધારો હાલ નર્મદા નદીનો પ્રવાહ ભયજનક સપાટીથી દૂરવાઈ રહ્યો છે રિપોર્ટર કિંજલ ભટ્ટ કાનમ એક્સપ્રેસ ન્યૂઝ ચાંદો